તો આજે ફર્સ્ટ ટાઈમ એવું થઈ રહ્યું છે કે સવારથી લઈને સાંજ સુધી અમે મિત્રો ભેગા છીએ. બાકી ક્યારેક ક્યારેક એકાદ જગ્યાએ મળી અને કેમ છો કેમ નહીં અને થોડુંક શૂટ પતાવી નીકળી જવાનું થતું હતું. આજે લંચ પણ ભેગું લીધું છે, એક રીતે લંચ કહી શકો તમે એને, અને હાઈ ટી અને પાછું ડિનર પણ ભેગા કરીએ.
હાઈટી ડિનર
ડિનરનો અડધો પાર્ટ તો મેં થોડોક, આ બીજું ડિનર છે મારું.
બે વાર.
એમાં એવું છે કે એમના એક બહુ જાણીતા એવા વ્યૂવર, એમના રેગ્યુલર વ્યૂવર જે છે એમણે એક સજેસ્ટ કરી હતી આ જગ્યા. તમને એમના વિડીયોમાં ખબર પડી જશે, ડિટેલ વિડીયો તો એ એમના બ્લોગમાં જોવા મળશે. પણ આ દાલબાટીનો આજે અત્યારે પ્રોગ્રામ ચાલી રહ્યો છે લીંબડી. હા હા, એકચ્યુઅલી હયાતમાં અમે અડધું પડધું ડિનર તો કરી લીધું હતું, પણ જે સ્પીકર ફોન ઉપર એમના વ્યુઅર કહી રહ્યા હતા, દાલબાટીના વખાણ કરી રહ્યા હતા, આખી લસણની કડીવાળી દાળ, એટલે મારાથી રહેવાનું નહીં.
આખી લસણની કઢી છે જો.
મેં કીધું ભાઈ ભલે કાંઈ વાંધો નહીં, લોકો જે સમજવું એ સમજે, આપણે દાલ બાટી ખાઈ લઈએ.
ફોકસ કરો.
યસ, અને તમે જો બાટીની સોફ્ટનેસ અને એનું કરારા પણ
ટેસ્ટ મસ્ત છે બાટીનો.
એમ ખાઈ લીધું તમે એટલી વારમાં.
લુખી ભાવે એમ છે. હા, ચાખી લીધી.
વાહ, સરસ.
ચાલો કરી દો ચાલુ તમે.
હા હા સાહેબ, અરોમા પણ એવી આવે છે, ગજબની સુગંધ છે.
હમ.
એટલે માથે હવે થોડી લસણની ચટણી નાખવામાં આવશે
આમાં નાખો કે સાઈડમાં આપો?
અને એની સાથે આ ભૂંગળા
ભૂંગળા હો ભાઈ, ગોપાલના જોઈ ગયો તો મેં કીધું લાવો.
ગોપાલના. વાહ, Good morning. થોડું થોડું ડ્રિઝલિંગ થઈ રહ્યું છે. આમ વાતાવરણ સરસ છે, પણ થોડું રોગચાળાવાળું પણ છે. ગઈકાલે મારા કઝિનના સનને નું ઓપરેશન કરાવ્યું ત્યારે હું હોસ્પિટલે ગયો હતો ખબર કાઢવા, ત્યારે ખબર પડી કે ભાઈ દવાખાનાઓ હજી ઉભરાઈ રહ્યા છે. ભાઈ, તમે આ પરમ દિવસનો વ્લોગ અહીંથી કન્ટિન્યુ કરી છે. ગઈકાલે મારે બહુ બધા દવાખાનાની વિઝિટો થઈ હતી, એટલે માટે બહુ બધી જગ્યાએ હું એવું બધું દેખાડવા નહોતો માગતો. એટલે પરમ દિવસે રાત્રે હું અને આનંદભાઈ જ્યારે છૂટા પડ્યા ત્યારથી આ એક દિવસ વ્લોગને વચ્ચે મેં પોઝ કરી અને અહીંથી હું સ્કીપ કરીને અહીંથી કન્ટિન્યુ કરી રહ્યો છું. એટલે કદાચ તમને થોડું બિયર્ડ મારી દેખાશે ઉગેલી. અત્યારના આ પાછળ તમે જે જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો બર્ડ, આજકાલ અહીંયા 4થી 5 અલગ અલગ સ્પીસીસના નવા બર્ડ્સ જે છે અમારા ઘરની આસપાસ બહુ દેખાય છે અને સંભળાય છે. એમાં એક ઓરિએન્ટલ રોબિન, જેને જંગલનો સિંગર કહેવામાં આવે છે, એ પણ હોય છે. ઘરના લોકો અત્યારે તમે જે અવાજ સંભળાઈ રહ્યો છે એ બારે જે કપડાં સુકવ્યા હતા હવે એનું આવી બન્યું, એટલા માટે ઘરમાં અત્યારે એડજસ્ટ કરી રહ્યા છે, એટલે એનો અવાજ તમને પાછળ બેકગ્રાઉન્ડમાં સંભળાઈ રહ્યો છે. આ છે, તમે જોઈ શકો છો રોબિન. તમે છત ઉપર જોઈ રહ્યા છો એ છે રોબિન. આ હા, ડ્રિઝલિંગમાંથી સીધી સટાસટી ચાલુ કરી છે મેઘરાજાએ. વરસાદ પાછો જોરદાર ચાલુ થઈ ગયો છે. આમાં બાળકોને સ્કૂલે જવામાં એટલી તકલીફ પડતી હોય. આજે બ્લોગ કન્ટિન્યુ કરી રહ્યા છીએ બ્રેકફાસ્ટથી, અને બ્રેકફાસ્ટમાં બની રહ્યા છે મારા માટે મગ. મગનો થઈ રહ્યો છે વઘાર, રાઈ, જીરું અને બાફેલા મગ.
હિંગ બનાવી.
પેલા નાખી દીધી વગર.
અચ્છા, મગ કર્યા છે, મગ વઘારેલા મગ. સો આવી ગયા આપણા મગ. ચટણી સાઈડમાં છૂટી ગઈ.
હેલું નહીં.
અને એની સાથે આ કચોરી. કાલે મેડમ શું લેવા હતા આપણે નાસ્તામાં? કંઈક પડ્યું હોય એ આપો તો. આ ખાસ્તા કચોરી, જે નાની નાની ખાસ્તા કચોરી કાલે રૈયા રોડ પરથી લીધી હતી. અને બીજું છે, ઓહો, ચના જોર ગરમ. વાહ, આની સાથે કંઈક ક્રન્ચી વસ્તુ ખાવા જોશે. બ્રેકફાસ્ટ આજે છે, ગજબ ગજબ છે. અને આ લીધી હતી મગદાળ. મગ ઉપર મગદાળ નાખી મજા ન આવે, પાછળથી ખાઈ લેશું થોડી. હવે બધા તહેવારોનો સિલસિલો શરૂ થશે. ઘરમાં આવતીકાલે નાગપાંચમ છે તો એની તૈયારીઓ થઈ રહી છે. લેડીઝ બધા ચર્ચા કરી રહ્યા છે કોણ રહેશે અને પછી છઠ આવશે, શીતળા સાતમ આવશે. એટલે હવે બેક ટુ બેક બધા તૈયારી તહેવારોના, શું કહેવાય, મોસમ. પણ આ મોસમની સાથે સાથે થોડી માંદગીની મોસમ છે, એટલે એ બહુ કેર કરવી પડે એમ છે. દરેક ઘરની અંદર બે ત્રણ જણા, બે ત્રણ જણાને ક્યાંક ને ક્યાંક વાયરલ ઇન્ફેક્શન અથવા તો કંઈક તાવ ને એવું બધું છે. એક તરફ ચાંદીપુર જે છે એણે હાહાકાર મચાવ્યો, બીજી તરફ ડેન્ગ્યુ અને ટાઇફોઇડના બહાર છે. હમણાં વાહ, બુધવારે અમારા ઘરમાં અચૂક મગ હોય.